હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. મારા ભોળાનાથ હાયલા કૈલાસ ત્રિભુવન ડોલે રે, સાથે સતી પાર્વતી છે સાથ ત્રિભુવન ડોલે રે. સતી રે પાર્વતીએ મહેંદી રે વાવી, ભોળાનાથે વાવી એની ભાંગ ત્રિભુવન ડોલે રે. મારા ભોળાનાથ હાયલા કૈલાસે ત્રિભુવન ડોલે રે, સાથે સતી પાર્વતી છે સાથ ત્રિભુવન ડોલે રે. માતા પાર્વતીએ મહેંદી રે વીણી, ભોળાનાથ વીણે એની ભાંગ ત્રિભુવન ડોલે રે. મારા ભોળાનાથ હાયલા કૈલાસ ત્રિભુવન ડોલે રે. માતા પાર્વતીએ મહેંદી રે વાટી, મારા ભોળાનાથ વાટે એની ભાંગ ત્રિભુવન ડોલે રે. સાથે સતી પાર્વતી છે સાથ ત્રિભુવન ડોલે રે. માતા પાર્વતીએ મહેંદી રે મૂકી, ભોળાનાથે પીધી એની ભાંગ ત્રિભુવન ડોલે રે. મારા ભોળાનાથ હાયલા કૈલાસે ત્રિભુવન ડોલે રે, સાથે સતી પાર્વતી છે સાથ ત્રિભુવન ડોલે રે. માતા પાર્વતીને મહેંદીનો રંગ ચડિયો, ભોળાનાથને ચડી એની ભાંગ ત્રિભુવન ડોલે રે. મારા ભોળાનાથ હાયલા કૈલાસે ત્રિભુવન ડોલે રે, સાથે સતી પાર્વતી છે સાથે ત્રિભુવન ડોલે રે. ભાંગરે ચડીને ભોળા ડમરું વગાડે, ડમરું વગાડીને નાચે ત્રિભુવન ડોલે રે. થઈ થઈ કરે રે થનકાર ત્રિભુવન ડોલે રે.
મારા ભોળાનાથ હાયલા કૈલાસે ત્રિભુવન ડોલે રે. સાથે સતી પાર્વતી છે, સાથે ત્રિભુવન ડોલે રે. હલો મિત્રો, આપણું ગીત ગમીએ તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.